Patan જિલ્લાના સાંતલપુર પોલીસ સ્ટેશનમાં એક મહિલાનો સ્નાન કરતો વીડિયો ગુપ્ત રીતે ઉતારવા બદલ એક ઈસમ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટના તારીખ 31 ઓક્ટોબર 2025ના રોજ બપોરના સમયે ધોકાવાડા ગામે બની હતી. ફરિયાદી મહિલા પોતાના મામાના ઘરે ખુલ્લા બાથરૂમમાં સ્નાન કરી રહ્યા હતા. તે જ સમયે ધોકાવાડા ગામના રહેવાસી વશરામ આહિર નામના ઇસમે જાહેર રસ્તા તરફની દિવાલ પર ચડીને મહિલાની સંમતિ વિના તેમના મોબાઈલ ફોનમાં સ્નાન કરતા વીડિયો ઉતાર્યો હતો. ભોગ બનનાર મહિલાએ સાંતલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ઈસમ વશરામ આહિર વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બીએનએસ કલમ 77 પ્રાઇવસીનું ઉલ્લંઘન અને IT એક્ટની કલમ 67 ઈ પ્રાઇવસીનું ઉલ્લંઘન કરવા બદલ સજા હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ કેસની વધુ તપાસ સાંતલપુર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. Pravin Darji, DP News Channel, Patan.